ધોરણ બાર સાયન્સ પછી વિદ્યાર્થીઓમાં ડૉક્ટર બનવાની ઈચ્છા હોય છે, જેના માટે વિદ્યાર્થીઓ વિદેશમાં પણ એડમિશન લેવા માટે મજબૂર બનતા હોય છે. ત્યારે આવી તકનો લાભ લેવા માટે વિદ્યાર્થીઓ આતુર હોય છે. ત્યારે સુરતના વિદ્યાર્થીને ગોવા મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં એડમિશન અપાવવાના બહાને રૂપિયા પંદર લાખની છેતરપિંડી કરવામાં આવી હતી. આરોપી સતીશ કાનાણી વિરુદ્ધ રાજસ્થાનના જયપુર માનસરોવર પોલીસ સ્ટેશનમાં પણ લાખોની છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેથી આરોપી છેલ્લા પાંચ વર્ષથી નાસતો ફરતો હતો. આરોપીએ વર્ષ બે હજાર ઓગણીસમાં વિદ્યાર્થીને ગોવા મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં એડમિશન આપવાની લાલચ આપી હતી. ગોવાની કોલેજમાં એડમિશનની લાલચ આપીને વિદ્યાર્થી પાસેથી રૂપિયા પંદર લાખ પડાવી લીધા હતા. ત્યારબાદ એડમિશન અપાવ્યા વગર જ ફરાર થઈ ગયો હતો તથા આરોપી વિરુદ્ધમાં આ પહેલા જુનાગઢ, અમદાવાદ, ભરૂચ તેમજ મહારાષ્ટ્ર, રાજસ્થાન ખાતે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એમબીબીએસમાં એડમિશન અપાવવાના બહાને લાખો રૂપિયાની છેતરપિંડીના ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે. ફરિયાદીના આધારે આરોપી સતીશ ભૂપતભાઈ કાનાણીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.